આજે rajkot TRP અગ્નિકાંડને એક વર્ષ થઈ ચૂક્યો છે, છતાં પણ હજુ સરકાર દ્વારા એવી કોઈ તકેદારી નથી રાખવામાં આવી કે અન્ય જેટલા પણ જાહેરના સ્થળો છે, જ્યાં આનંદ મેળો હોય કે અન્ય ગેમ ઝોન હોય, ત્યાં ખરેખર તકેદારી રાખવામાં આવે, પોલીસ તંત્ર દ્વારા તકેદારી રાખવામાં આવે કે તેમાં કોઈ ઘટના ન બને. એ આજે rajkot TRP અગ્નિકાંડને એક વર્ષ થયો છતાં પણ સરકારે તેમાંથી કોઈ શિખામણ ન લીધી તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કારણ કે Mansa ખાતે જે એક એવો કિસ્સો બન્યો છે જે ક્યાંક ને ક્યાંક આપણને rajkot TRP અગ્નિકાંડની યાદ તો અપાવી જ દેશે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ પણ તંત્ર ઊંઘમાં હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે, જેમાં Mansa મામલતદાર કચેરી અને Mansa પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ શરૂ થયેલા આનંદ મેળામાં એક દુર્ઘટના ઘટી છે, જે ચારે બાજુ ચકચાર મચાવનારી થઈ ગઈ છે, જેમાં કોઈ પણ સુરક્ષા વગર સ્થાનિક તંત્રની મહેરબાનીથી આ આનંદ મેળો શરૂ કરી દેવામાં આવ્યો હતો. ગત રાત્રે બાળકો જ્યારે હવા ભરેલા ફુગ્ગામાં રમી રહ્યા હતા ત્યારે આ ફુગ્ગો બાળકો સાથે હવામાં 20 ફૂટ જેટલો ઊંચો ઉછળ્યો અને ત્યારબાદ નીચે પછડાયો, જેમાં બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી અને એક બાળકી ધોળાકુવા અને બીજી બાળકી Mansa રાણીપરા વિસ્તારની હોય તેવી માહિતી હાલમાં મળી રહી છે. જ્યારે Mansa ની બાળકીની હાલત વધારે ગંભીર હોવાનું સામે આવ્યું છે, જેમાં ચર્ચા મુજબ એક Mansa પોલીસ સ્ટેશનના એલએલબી વિભાગની જાણ બહાર આ આનંદ મેળો શરૂ કરવામાં આવ્યો, જેમાં બે પોલીસ કર્મીઓની સંડોવણી હોવાનું પણ હાલમાં ચર્ચાનો વિષય બની ગયું છે. આ પૈકી એક પોલીસ કર્મીની તો બદલી પણ થઈ હોવી હોય છતાં પણ હજુ Mansa નો મોહ છૂટતો નથી અને આનંદ મેળો શરૂ થયો હોવાની જાણ પણ અમને થઈ રહી છે, જેમાં Mansa પોલીસ અને મામલતદાર કચેરીને જાણ હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને હવે ઘટના બાદ તે પોતાના બચાવમાં લાગી ગયા હોય. સચ્ચાઈ તો એ છે કે સ્થાનિક તંત્રએ સંચાલક પાસેથી મોટી રકમ લીધી હોય તેવું લોકમુખે હાલમાં ચર્ચાઈ રહ્યું છે. અને હાલમાં જે રીતે આ બે બાળકીઓ ગંભીર હાલતમાં જોવા મળી રહી છે, તેમના માતા પિતાના જીવ પણ તાળવે ચોંટી ગયા છે કે ભાઈ અમારી બાળકીને કંઈ ન થઈ જાય, કારણ કે એ નિર્દોષ બાળકીનો કોઈ વાંક નથી, એ તો મોજ મજા માણવા માટે આનંદ મેળામાં ગઈ હતી. પરંતુ ખરેખર સ્થાનિક તંત્ર અને સૌથી મોટું તો પોલીસ તંત્રએ આની તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને હવે આવતા સમયમાં કેવી કાર્યવાહી થાય છે તે પણ ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની ગયો છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.
जिधर मेला चालू हो गया समझो, हम लोगों ने चालू किया 8 बजे, 8:30 बजे के बीच में मतलब काम चालू हो गया।
8 बजे।
गिराकी भी नहीं थी, कुछ भी नहीं थी पब्लिक ऐसा।
और क्या हुआ
अचानक भंवरा आ गया और हमको भी मालूम नहीं पड़ा कि कैसा क्या करें।
बच्चियाँ थी अंदर?
2-3 लड़कियाँ थी शायद।
तो उनको लगा है कुछ इंजरी हुई है?
अभी तो लगा तो था, दवाखाने में लेके गए थे तुरंत।
पुलिस आई थी?
पुलिस तो बाद में आई थी।